હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દુબઈની હમણાં બહુ વાયરલ થયેલી બ્રેડ ચા મલાઈની રેસીપી. તો એ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં દૂધ છે તે ગરમ કરીને લીધું છે. તેના પર આ રીતની મલાઈ આવી હોય તે આપણે અલગ નીકાળી લેવાની છે. આ રેસીપી ડેઝર્ટ છે તે હમણાં બહુ વાયરલ થયું છે અને આ છે તે દુબઈનું ફેમસ છે, એટલે મને થયું કે ચાલો તમને પણ હું શીખવું. હવે આપણે એક વાસણમાં દૂધ લેશું. દૂધ લઈ એમાં આપણે ચા એડ કરીશું. અત્યારે આપણે અહીં ચા બનાવવાની છે. આમાં ચા પત્તી છે તે વધારે રાખવાની છે, કારણ કે કડક ચા જ આમાં એડ કરવાની હોય છે. અને જરૂર મુજબની આપણે ખાંડ એડ કરી લઈશું. તો આપણે ચા બનવા રાખી દીધી છે અને હવે આગળની પ્રોસેસ કરી લઈએ. અહીંયા મેં સર્વિંગ પ્લેટમાં એક બ્રેડ લીધી છે. તેના પર આપણે જે આ મલાઈ દૂધમાંથી નીકાળી હતી તે લગાવી લેશું આ રીતે. આની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક બ્રેડમાં આપણે મલાઈ લગાવી લીધી છે. બીજી બ્રેડમાં પણ આપણે આ રીતે મલાઈ લગાવી લેશું. તો અહીંયા મેં બીજી બ્રેડમાં પણ મલાઈ લગાવી લીધી છે. તેને હું આ રીતે ઉલટી બંને બ્રેડ સાથે જોઈન કરી લઈશ. અને હવે ચા બને ત્યાં સુધી આપણે તેને રેસ્ટ આપીશું. તો આપણી ચા છે તે ઉકળી રહી છે. અહીંયા આપણે એકદમ કડક ચા બનાવવાની છે. મારી જેમ જે ચાના લવર હશે તેના માટે આ જે ડેઝર્ટ છે તે ફેવરેટ બની જશે. અને હમણાં આ બહુ ટ્રેન્ડિંગમાં પણ છે. ઇન્સ્ટા પર, ફેસબુક પર, યુટ્યુબ પર જ્યાં જોઈએ ત્યાં હમણાં આ રેસીપી છે તે ટ્રેન્ડમાં ચાલી રહી છે. હવે આપણે તેમાં થોડો ચાનો મસાલો એડ કરીશું. જો તમારે એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો.
હવે બસ આપણે એક જ ઉકાળ આવવા દેશું. હવે ગેસ બંધ કરી દેશું અને ચા છે તે આપણા કપમાં છે તે આપણે ગાળી લેશું. તો અહીંયા ચા છે તે આપણે કપમાં ગાળી લીધી છે. હવે આપણે આ જે બ્રેડ છે મલાઈવાળી તેના પર ધીમે ધીમે એડ કરતા જશું. આ રીતે ન ફાવે તો તમે આ રીતે ચમચીની મદદથી પણ કરી શકો છો. તો તૈયાર છે આપણું કડક મલાઈ ચા બ્રેડ. તૈયાર છે આપણું દુબઈનું ફેમસ અને હાલ ટ્રેન્ડમાં ચાલતું એવું કડક મલાઈ ચા બ્રેડ. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. આપણે જોઈએ તો તમને હું પીસ છે તે કટ કરીને બતાવું. તો આ રીતનું આપણું બન્યું છે. તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.